મિત્રો સ્વાગત છે અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો વિડીયોમાં જોઈ લો, બધા મિત્રોને ફુગ્ગો બોધ દીધા. તો આ ચેલેન્જના અંદર એવું રહે કે બધાને અંદર નોઈ દેવામાં આવે છે ઝુંડમાં, બરોબર? બધા અંદર જતા રહે અને ટાઈમર બાઈમર કોઈ નહીં. જે છેલ્લે વિનર રહે, ધારો કે એકબીજા લાત મારી ફુગ્ગા ફોડવાના, બરોબર? અને હાથ રાખવાના પાછળ, અને જે છેલ્લા સુધી રહે એ તો ઘણા વિનર, એને પાંચસો રૂપિયા ઇનામ, બરોબર?
એકી ફેરા ધબડકો.
હા, છેલ્લે રહેવાનું અને પાટાના બહાર ના નીકળવાનું. આપણે દેશી પાટાના બહાર ના નીકળવાનું, બરોબર? અડવું ના જુઓ પાટામાં, અંદર અંદર રહેવાનું, સેફ રહેવાનું. હવે આપણા કેમેરામેન બી અંદર ઈ ઈયોને લઈ લીધા, બરોબર? ઉભા રહો બધા, જેને જો ગોઠવાઈ જાવ ગોઠવાઈ જાઓ, પાટા ઉપર કોઈ અડતા ના, બરોબર? જો જો ભાઈ, જે પાટા ઉપર પાટા ઉપર અડશે અને નીકળી જાય અને એ આઉટ, બરોબર? અને બીજું કે જેનો ફુગ્ગો ફૂટી જાય એને સ્વેચ્છાએ બહાર નીકળી જવાનું, બરોબર? કહેવું પડે ને. લેડો, વન ટુ થ્રી સ્ટાર્ટ. વાહ ભાઈ વાહ. અલ્યા ના હો લે, અમુક ખંતાઈ રો લે, રવો બાર ભાઈ, ખોટું ખેલાડી બાર. ભાઈ ટેંગે બી બહાર નીકળી ગયો આપડે. ના ના વધો નહીં, રમ રમ હેડ, વધો નહીં, છોકરું સમજી
पतली गली से निकल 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 निकल।
પેલા તને વધો નહીં. હા નોર્મલ ચાલો, વધો નહીં. એ હાથ પાછળ રાખવાના, હાથ પાછળ રાખો મિત્રો. તો તમે જોઈ શકો છો, હવે ત્રણ જણા ફરી જ જો, કોઈને બોલવાના લેતા હો. એવો તો થાક કાયલો ફરે જો. તો એને ત્યાં ખોટું મગજ બંકા જે મેન મેન હતા મોટા મોટા, અને એમાં આપણા રવિભાઈને આઉટ થઈ ગયા. મોય મોય લેવડો ભાઈ, ત્રણ જણા ખોટું મગજ બંકા. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, આપણા સિદ્ધરાજ ભાઈ જાય. વાહ ભાઈ વાહ, કોઈ કોઈને જીતવા દે એમ નહીં, બધે બધા ખતરનાક પ્લેયર હોય. આ ફુગ્ગો હવે એમણે ફૂટા તાણા હવે, ના કે બાકી અરે મને લાગતું નહીં જીતવા દો કોઈને.
ભાઈ પાર્થુ પાટણ બહાર જતો રહ્યો. પાર્થુભાઈ નીકળી જાય ફટાફટ સ્વેચ્છાએ. યાર ભૂલ થઈ ગઈ જોરદાર.
क्या हुआ, कैसे हुआ?
પાર્થુ લાત મારતા મારતા લાત ડાયરેક્ટ જતી રહી બહાર. હવે આ બે જણા વજ્યા કેંગે. હવે ભાઈ અંદર ફોડવા ના મળે તો ભાઈ ફુગ્ગો ફોડી દીધો પાર્થુભાઈનો, કેમેરામેનનો. હવે એ ક્યાં ચાલ રહા હે? વાહ
ફોડો ફોડો ફોડો. વાહ,
મિત્રો તમે મિત્રો તમે જોઈ શકો છો રિઝવાન જીતી ગયો, પણ ટેંગે કે કોઈ જીતું ના જુએ. વાહ ભાઈ વાહ,
ટેંગે કે કોઈ જીતું નતું.
ટેંગે ટેંગે વાહ. લેડો ભાઈ આપણા રિઝવાનભાઈ આજના વિનરી.
કેતન મને ફોડવા તે અંદર પગ ગાય જ નહીં.
વાહ ભાઈ વાહ, જોરદાર ક્લાસ સારો, જોરદાર પરફોર્મન્સ સારું હતું. રેડી તો ભાઈ આપણે રિઝવાનભાઈ જીતી જાય. વિડીયોમાં બધા બધા આજે અંદર કન્ટેનર હતા, બધાનો બહુ ભીડ હતી.
થાક બહુ લાગી ગયો આમાં.
હા
પારસું મેં થાચી થાચીને બહાર હતા.
બધાનો મોઢો બતાવી દે, થાચી આવ્યો મોઢો બતાવી દેજે તું.
આ કેતનભાઈ
મારો ઈરાદો હતો કેતનને પાડી દઉં, પણ પારસું નીપટી દઉં, પણ મારા
કેવું લાગે જીતી?
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
अच्छा फील हो रहा है ना, मैं कुछ कह ही नहीं सकता।
मैं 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 राजा बन गया।
હવે વિડીયોને એન્ડ કરી દો.
આજના ચેલેન્જના વિનર આપણા રિઝવાનભાઈ રહ્યા. તે રિઝવાનભાઈને આપણે પાંચસો રૂપિયા ઇનામ આલી દઈએ, બરોબર? જો
आज पहली बार પાંચસો જીત્યો હું.
હા,
અમન વપરાય જોઈએ.
હા આ વપરાવા.
હા.
તો મિત્રો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરજો.